હેલો મિત્રો, જય માતાજી, જય સતી માતા, ગુડ મોર્નિંગ. આપનો દિવસ શુભ રહે, ભગવાન માતાજીને પ્રાર્થના. હેલો મિત્રો, આજે તમને બતાવું રામદેવરા પગપાળા માણસો યાત્રા હેલે જરા. જય બાબે રે. પણ કેટલા ખુશીથી જઈ રહ્યા છે મિત્રો, આપ નિહાળી શકો છો. મસ્ત મજાના સરસ. તો જય બાબે રે, જય બાબે રે. મસ્ત સંઘ જઈ રહ્યો છે મિત્રો, સરસ મજાનો, આપ નિહાળી શકો છો. મસ્ત જય બાબે રે. સરસ મજાનો સંઘ જઈ રહ્યો છે મિત્રો. જય બાબે રે, જય બાબે રે, જય બાબે રે, જય બાબે રે. મિત્રો, મસ્ત સરસ મજાના યાત્રા જઈ રહ્યા છે બાબાના દર્શન કરવા. મિત્રો, આપ એટલી ખુશી છે કે માણસને પણ થાક પણ લાગતો નહીં મિત્રો, જેમ કે એટલા મારા ત્રૈલોકના નાથનો ભગવાનનો એટલો પરચો છે મિત્રો. હર કોઈ માણસો ત્યાંથી બોમ્બે, સુરત, વડોદરા, અમદાવાદ ત્યાંથી બધે પગપાળા યાત્રા આવે છે મિત્રો. અને યાત્રા પણ આવે છે, દર બીજે પણ ગાડી લઈને દર્શન તો કરવા આવે જ છે મિત્રો. પણ આ ખુશી ગાડી અલગ છે મિત્રો, આપ નિહાળી શકો છો મસ્ત. અને આપને તમે રણુજા ના જોયું હોય તો એક વખત દરરોજ દર્શન કરજો મારા ત્રિલોકના નાથના ભગવાનના, કેમ કે એ મારો ભગવાન ત્રૈલોકનો નાથ ગમે ત્યારે તમારી સાથે ઊભો છે મિત્રો. અને આપનો વિડીયો મને સારો લાગ્યો હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો નવા હોય તો. આવા નવા વિડીયો જોવા માટે તમને પણ મળ્યા રહે. જય માતાજી, જય શ્રી માતા.